vadodaraમાં છેલ્લા 15 દિવસથી હાલાકી, 7 12 અને 8 અ ના દાખલા નીકળવાનું બંધ થયું છે. સર્વર ડાઉન હોવાના કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ગુજરાત સરકારનું NICનુ સર્વર ડાઉન થયું અને ખેડૂતો તેના કારણે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ખેડૂતોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. ખેડૂતો નાગરિક સુવિધા કેન્દ્રના ખાઈ રહ્યા છે ધક્કા. જનસેવા કેન્દ્રના કર્મચારીઓ પણ સર્વર ડાઉન થતા પરેશાન થઈ રહ્યા છે.
3 દિવસથી ધક્કા ખાઉં છું, તો આ લોકો એક જ જવાબ આપે છે કે સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે. કોઈ બીજો જવાબ હોતો જ નથી એમની પાસે. તો સામાન્ય પબ્લિકને આજે આ લોકો આટલી બધી તકલીફ આપે છે, તો એ લોકોએ વિચારવો જોઈએ ઉપરથી કે ભાઈ આ લોકો કામ ધંધો છોડીને આવે છે તો સંતોષકારક જવાબ આપે, પણ એક જ જવાબ હોય છે એમની પાસે કે સર્વર ડાઉન છે. કોઈ પ્રોબ્લેમ ક્યારે સોલ્વ થશે કોઈ નક્કી નહીં. 2 દિવસ બી થાય, 5 દિવસ બી થાય, અઠવાડિયું પણ થાય. મુશ્કેલી એટલે એ તો જેને થાય એને જ ખબર પડે ને. અમે 3 દિવસથી આજે કામ ધંધો છોડીને આવ્યા છીએ, કોઈ જાતનો ટાઈમ લિમિટ નથી આપતા આ લોકો કે ભાઈ ક્યારે થશે, અઠવાડિયું ભગવાન ભરોસે છે, બધું રામ ભરોસે.
7/12/6/8ના ઉતારા લેવા આવું છું. 2 દિવસથી ધક્કા ખાઈને પાછો જઉં છું ને આજે ફરી પાછો આ બીજી વાર આવ્યો છું. સવારે 10:30ની આસપાસ આવીને ગયો. 2 દિવસથી ધક્કા ખાઉં છું, આજે ત્રીજો દિવસ છે, હજુ સર્વર ડાઉન જ છે. કોઈ સમયનો કોઈ નક્કી નહીં. 5:30 વાગ્યા સુધી આ લોકો અહીંયા બેસી રહે છે. સર્વર આવે તો કામ કરે છે, ના હોય તો બેસી રહેવાનું.
7 12 8 અને 6ની હકપત્રક માટે જે અરજદારો આવે છે એમને હાલ છેલ્લા 10-15 દિવસથી સર્વર ધીમું અથવા તો નથી ચાલતું એવું જ કહી શકાય એવી રીતનું ચાલે છે. એના કારણે પારાવાર મુશ્કેલી પડે છે. અમને પણ અરજદારો જોડે ઘર્ષણ થાય છે. પણ આનું સોલ્યુશન NIC અને ગાંધીનગરની ટીમ આનું લાવી રહી છે અને જેવું તાત્કાલિક આવે તેની કામગીરી સરળતાથી કરી શકીએ અમે.
હું 51થી જમીનના ઉતાર.